નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 20 ઓગસ્ટ 2025ને બુધવારનું રાશિફળ. આજે ગજકેસરી યોગનો શુભ સંયોગ મિથુન સહિત 5 રાશિના લાભમાં થશે વૃદ્ધિ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે 20 ઓગસ્ટના રોજ ચંદ્રનો સંચાર મકર ઉપરાંત કુંભ રાશિ પર રહેશે. શ્રાવણ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિ છે અને આ તિથિ પર શ્રાવણ પૂર્ણિમાનું પર્વ ઉજવવામાં આવે છે. આજે ગજકેસરી યોગ અને શ્રાવણ નક્ષત્રનો શુભ સંયોગ બની રહ્યો છે. પરિણામે આજના દિવસનું મહત્વ ઓર વધી ગયું છે. વૈદિક જ્યોતિષ અનુસાર આજે બની રહેલા શુભ યોગનો લાભ ધન, મકર, કુંભ સહિત અન્ય 5 રાશિને મળશે. અહીં જાણો મેષથી લઈને મીન રાશિ માટે આજનો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે અન્યોની મદદ કરવાથી માનસિક શાંતિ મળશે. ઘરના વડીલોના આશીર્વાદ પ્રાપ્ત થશે. કાર્યક્ષેત્રે તમારા પક્ષમાં કેટલાક બદલાવ થઈ શકે છે. તમારા કાર્ય કૌશલ્યમાં વૃદ્ધિ થશે. સાંજના સમયે ભાગદોડ અને ધન ખર્ચની સંભાવના છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ભેટ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ.
આજે પરિવાર સાથે સુખદ સમય પસાર કરશો. કોઈ શુભ સમાચાર મળી શકે છે. સરકારી નોકરી સાથે જોડાયેલા જાતકોને આજે ધન લાભ થશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. કારોબારમાં નિર્ણય કારગત સાબિત થશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે કાર્યક્ષેત્રે ઉચ્ચ અધિકારીઓના આશીર્વાદ મળશે. પ્રમોશનના યોગ બની રહ્યા છે. ભાઈઓના સહયોગથી અટકેલા કાર્ય પૂરા થશે. રાજનીતિ સાથે જોડાયેલા જાતકોને લાભ મળશે. આકસ્મિક ધન લાભના યોગ છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે પારિવારિક સંપર્કોથી લાભ મળશે. અટકેલા ધનની પ્રાપ્તિ થવાની ધન કોષમાં વૃદ્ધિ થશે. ગત દિવસોની સરખામણીએ આવકમાં વૃદ્ધિ થશે. દૈનિક ખર્ચ સરળતાથી પૂરા કરી શકશો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે દિવસની શરૂઆતમાં કોઈ મહત્વપૂર્ણ કાર્ય માટે નિર્ણય લેવાની આવશ્યકતા રહેશે. કાર્યક્ષેત્રે આગળ વધશો. મિત્રોની મદદથી અટકેલા નાણાં પરત મળી શકે છે. રાજકીય ક્ષેત્રે પ્રયાસથી સફળતા મળશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. શિવ જાપ માળાનો પાઠ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કાર્ય વ્યવસાયમાં ભાગ્યનો સાથ મળવાથી સંતોષજનક લાભ પ્રાપ્ત થશે.
દાંપત્ય જીવનમાં સુખદ સ્થિતિનો અનુભવ કરશો. નોકરિયાત વર્ગ નાના નાના વિવાદથી દૂર રહેવું જોઈએ. વેપારમાં પ્રતિદ્વંદીઓથી પરેશાની રહેશે. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મી માતાને ખીરનો ભોગ ધરાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે જીવનસાથીનો સહયોગ અને સાથ પર્યાપ્ત માત્રામાં મળશે. વેપારમાં વધારે ભાગદોડના કારણે સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ પ્રભાવ પડશે. ભાઈઓની સાથે ચાલી રહેલા વિવાદનો અંત આવશે. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુનો ભોગ ધરાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. સામાજિક ક્ષેત્રે પ્રતિષ્ઠા વધશે. મિત્રોની સંખ્યામાં વૃદ્ધિ થશે. કાર્યસ્થળે કોઈ જૂના મામલે સહકર્મીઓ સાથે મતભેદ થઈ શકે છે. સાંજના સમયે પરિવાર સાથે પિકનિક પર જવાનો મોકો મળશે. આજે ભાગ્ય 84% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. આજે સાંસારિક સુખોનું મહત્વ વધશે. વેપારીઓ માટે આર્થિક પક્ષ મજબૂત બનશે. કોઈ કર્મચારી અથવા સંબંધીના કારણે તણાવ વધી શકે છે. કોર્ટ કચેરી મામલે ભાગદોડ રહી શકે છે. આર્થિક પક્ષ મજબૂત બનશે. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. સામાજિક મોરચે તમારી બુદ્ધિમત્તાથી સફળ બનશો. માતાના સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહો. વાહનના ઉપયોગમાં સાવધાની જાળવો. ઘરના કામમાં લાપરવાહીથી અશાંતિ રહી શકે છે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે મિત્રો તરફથી નિરાશા રહી શકે છે. સરકારી નોકરી સાથે જોડાયેલા કર્મચારીઓને કામનો બોજ વધારે રહેશે. વ્યવસાયિક ક્ષેત્રે અનુકૂળ લાભ પ્રાપ્ત થશે. કોઈ સંપત્તિની ખરીદી અગાઉ સાવધાની રાખો. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે મનોવાંછિત સફળતા પ્રાપ્ત થઈ શકે છે. તેથી જે કામ પર ધ્યાન આપો જે પૂરા થવાની આશા હોય. નવા કામમાં માતા પિતાની સલાહ મદદરૂપ થશે. કારોબારની વધતી પ્રગતિ જોઈ પ્રસન્ન રહેશો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા